નમસ્કાર. ઓગણીસો ત્રેસઠથી શરૂ કરીને બાસઠ વર્ષ સુધી ભારતીય વાયુસેનાને સેવા આપતું રહેલું MiG twenty one તે સમયગાળો જોતા આજે વાનપ્રસ્થાશ્રમમાં કહેવાય, પણ સપ્ટેમ્બર છવ્વીસ બે હજાર પચીસના રોજ તેને સંન્યાસાશ્રમનું ગણી વનવાસે મોકલી દેવાયું છે. લાંબી કારકિર્દીને લીધે તેમજ અનેક યુદ્ધોમાં કરતબો દાખવ્યાને લીધે દંતકથા બની ગયેલા MiG એકવીસ વિશે તેની વિદાયના અવસરે સોશિયલ મીડિયામાં ઘણું ચર્ચાયું છે, વર્તમાનપત્રોમાં પણ ઘણું લખાયું છે. જે ચર્ચાયું અને જે લખાયું તેની વાત મારે કરવી નથી. MiG twenty one વિશે જિજ્ઞાસુઓના મનમાં જે સહજ રીતે સવાલો જાગે તેમનું વિગતવાર સ્પષ્ટીકરણ કરવું છે, કારણ કે એ ખુલાસાઓ સાચે જ રોચક છે. જિજ્ઞાસુના દાખલા તરીકે એક સવાલ એ થાય કે MiG twenty વનના મોરાના ભાગે લાંબો સળિયો શેના માટે છે, અથવા તે પ્લેનના એન્જિન માટે હવા ખેંચતા મોઢામાં શંકુ આકારની ચીજ શી છે, કે પછી MiG twenty વનની પાંખો એલસીએ અને તેજસ કે રફાલ જેવા લડાયક વિમાનોની સરખામણીએ બુઠ્ઠી કેમ છે? એ જ રીતે અંગ્રેજીમાં એમ આઈ જી લખાય, તેમાં એમ કેપિટલ, જી કેપિટલ, પણ આઈ નોન કેપિટલ કેમ? સૌથી મોટો યક્ષ અને યક્ષ પ્રશ્ન જેવો બની ગયેલો સવાલ એ કે ઘણા બધા MiG twenty one તૂટી પડ્યાનું કારણ શું? આ છેલ્લો સવાલ ચવાયેલો છે, પણ તેના જવાબ તરીકે કેટલીક અજાણી બાબતો રજૂ કરી શકાય તેમ છે. બાબતો મહત્વપૂર્ણ હોવા છતાં ખાસ પ્રકાશમાં આવી નથી. આપણે પહેલાં જરા ભૂતકાળમાં જઈએ. હિટલરના રોકેટ શાસ્ત્રી વર્નર વોન બ્રાઉને વી ટુ રોકેટ એટલે કે વી ટુ મિસાઇલ બનાવેલું, તેમ જર્મન બીએમડબલ્યુ કંપનીના ઇજનેરો લડાયક પ્લેન માટે પહેલું ટર્બોજેટ એન્જિન બનાવવામાં સફળ થયા હતા. ટર્બોજેટ એન્જિન વડે સજ્જ થયેલા એકસો વીસ વિમાનોનું પ્રોડક્શન પણ નાઝી જર્મનીએ કર્યું હતું. અહીં ફોટામાં બતાવ્યું છે તે જર્મન પ્લેન કલાકના આઠસો એંસી કિલોમીટરની અસાધારણ રફતાર હાંસલ કરી શકતું હતું. હિટલરની કમનસીબી એ કે વિશ્વયુદ્ધના અંતિમ દોરમાં જર્મની પરાજયના આરે પહોંચ્યું ત્યારે જ રહી રહીને આવા ફાઇટર જેટ આવિષ્કાર પામ્યા. સોવિયત રશિયાનો જોસેફ સ્ટાલિન એ વાતનો અફસોસ કરતો કે રશિયા પાસે જેટ ટેકનોલોજી ન હતી. હિટલરના જર્મનીનો શક્ય એટલો પ્રદેશ કબજે લેવા સોવિયત લશ્કર જ્યારે ધસી ગયું ત્યારે બીએમડબલ્યુના કેટલાક ટર્બોજેટ પ્લેન તેને હાથ લાગ્યા. રશિયામાં ત્યારે આર્ત્યોમ mikoyan નામનો એરક્રાફ્ટ ડિઝાઇનર તેના મદદનીશ મિખાઇલ ગુરેવિચના સહયોગમાં પ્રોપેલર એન્જિનના વિમાનો બનાવતો હતો. ઇજનેરી વિદ્યામાં mikoyan જરા ચડિયાતો લેખાય, પરંતુ gurevich પણ વૈચારિક ક્ષમતામાં બીજા ઘણા એરોનોટિકલ ઇજનેરોને પાછળ રાખી દે તેવો હતો. બે જણાએ એપ્રિલ ઓગણીસો ચાલીસમાં પહેલું જે વિમાન બનાવ્યું તેનું અસલ નામ આઈ ટુ હંડ્રેડ રાખ્યું. પ્રોપેલર એન્જિન કલાકના માત્ર છસો ત્રીસ કિલોમીટરની ઝડપ પ્રદાન કરતું હતું. ઝડપ સંતોષકારક નહીં, એટલે મિકોયાને તથા ગુરેવિચે બીજો અસફળ પ્રયોગ કર્યા પછી ત્રીજું પ્લેન બનાવ્યું જે સફળ નીવડ્યું.
વર્ષ ઓગણીસો એકતાલીસનું હતું. પરાજિત જર્મનીમાં કેટલાક બીએમડબલ્યુ જેટ પ્લેન અકબંધ મળી આવ્યા ત્યારે સરમુખત્યાર જોસેફ સ્ટાલિનનું મગજ ફટક્યું. આમ એ મગજનો જરા આકરા પાણી હતો. હિટલરનું નાઝી જર્મની ટર્બોજેટ એન્જિન બનાવી ચૂકેલું, જ્યારે રશિયનો હજી પ્રોપેલર એન્જિન સુધારવામાં વ્યસ્ત હતા. સ્ટાલિને ફાઇટર જેટ બનાવવાનું આર્ત્યોમ મિકોયાનને તથા મિખાઇલ ગુરેવિચને ફરમાવ્યું. આમ તો ઢીલ કર્યાના વાંકસર બેવને એ માથા ફરેલ સરમુખત્યાર શૂટ કરાવી દેત, કેમ કે અગાઉ જે ટીમ ઝડપી લડાયક પ્લેન બનાવવામાં નિષ્ફળ ગયેલી તેના બધા સભ્યોને તેણે મોતની સજા આપી હતી. mikoyan અને gurevich કદાચ એટલા માટે બચી ગયા કે આર્ત્યોમ mikoyan સોવિયત રશિયાની સંસદના પ્રમુખ તથા વિદેશ વ્યાપારના મંત્રી અનાસ્તાસ મિકોયાનનો નાનો ભાઈ હતો. વયમાં બે જણા વચ્ચે દસ વર્ષનો ફરક હતો. સત્તાના વર્તુળોમાં અનાસ્તાસ mikoyan ઊંચા સ્થાને હોવાના કારણે આર્ત્યોમ mikoyan માટે સરકાર જોડે કામ પાડવાનું દરેક કાર્ય સરળ બન્યું. મિકોયાને તથા ગુરેવિચે સાથે મળીને બનાવેલા પ્રોપેલર એન્જિનવાળા સર્વપ્રથમ આઈ ટુ હંડ્રેડ પ્લેનનું નામ ત્યાર પછી બદલીને એમઆઈજી વન કરી નાખવામાં આવ્યું, એટલે કે MiG one. Best seller MiG twenty વનના નામમાં એમ તથા જી શા માટે કેપિટલ અને આઈ નોન કેપિટલ કેમ, તેનો ખુલાસો હવે જાણી લઈએ. અંગ્રેજીમાં mikoyan અને gurevich નામોના પ્રથમ અક્ષરો તો સ્વાભાવિક રીતે કેપિટલ લેટર્સમાં હોવા જોઈએ. બે અક્ષરો વચ્ચેનો નોન કેપિટલ આઈ એ રશિયન ભાષામાં ઈ છે, જેનો અર્થ અને થાય છે. ટૂંકમાં એમઆઈજી એટલે મિકોયાને અને ગુરેવિચે બનાવેલું વિમાન. એક આડ વાત કરી દઉં કે હું રશિયન ભણતો અને મુંબઈ યુનિવર્સિટીમાં ડિપ્લોમા મેળવેલો ત્યારે મેં નૌકા ઈ ઝીઝની નામનું મેગેઝિન મંગાવતો, એટલે કે સાયન્સ એન્ડ લાઈફ, વિજ્ઞાન અને જીવન. એમાં ઈ નૌકા ઈ ઝીઝની એટલે સાયન્સ અને લાઈફ. હવે અધૂરી વાત આગળ ચલાવું. એમઆઈજી વન સાથે આરંભાયેલી સિરીઝ આગળ ચાલી. એમઆઈજી ત્રણ, એમઆઈજી સેવન, એમઆઈજી નાઇન એટલે કે મિગ નાઇન અને ખૂબ વખણાયેલું ઓગણીસો ઓગણપચાસના વર્ષનું મિગ ફિફ્ટીન તો સુપર ફાઇટર નીવડ્યું. બધું મળીને તેર હજાર એકસો ત્રીસ જેટલા મિગ ફિફ્ટીન બનાવવામાં આવ્યા. કોરિયાના યુદ્ધમાં તેમણે અમેરિકાના એકસો ઓગણચાલીસ લડાયક વિમાનોનો ભોગ લીધો. સંવર્ધિત આવૃત્તિનું, સુધારેલી આવૃત્તિનું એટલે કે સમૃદ્ધિકરણ પામેલું મિગ નાઇન્ટીન તો સુપરસોનિક હતું. કુલ બે હજાર એકસો બોતેર જેટલા મિગ નાઇન્ટીન બનાવવામાં આવ્યા, પરંતુ અમેરિકા સામે વણસી રહેલા ઠંડા વિગ્રહમાં સોવિયત રશિયાના માથે તોળાતો ખતરો જોતા એક હજાર ચારસો પચાસ કિલોમીટરની રફતારવાળા મિગ નાઇન્ટીન કરતાં ઓર ઝડપી ફાઇટર જેટ જરૂરી હતા. વળી મોટી સંખ્યામાં તેમનો ખપ પડે તેમ હતો, કારણ કે રશિયાની ઉત્તર સરહદ બહુ જ લાંબી હતી. આ સંજોગો વચ્ચે ઓગણીસો પંચાવનમાં MiG twenty one supersonic પ્લેને જન્મ લીધો.
અમેરિકા પરમાણુ બોમ્બ વડે સજ્જ થયેલા તેના બોમ્બર વિમાનોને ત્યારે સોવિયત રશિયાની સરહદ નજીક દિવસ રાત ઉડતા રાખતું, જેથી યુદ્ધની નોબત ઓચિંતી આવી પડે તો તાબડતોબ હુમલો કરવાનું શક્ય બને. અમેરિકાના જાસૂસી વિમાનો પણ ઘણી વખત સીમા ભંગ કરતા હતા. રશિયાની આકાશી સરહદમાં પ્રવેશતા શત્રુ વિમાનોને તરત આંતરી લેવા mikoyanએ અને gurevich ઓગણીસો પંચાવનમાં ઇન્ટરસેપ્ટર પ્લેન બનાવ્યું, જેને અપાયેલો સિરીઝ નંબર ટ્વેન્ટી વન હતો. આ પ્લેનના સર્જનમાં નોંધપાત્ર ફાળો સર્ગેઈ તુમાન્સ્કી નામના એરોનોટિકલ એન્જિનિયરનો હતો. MiG twenty વનને કલાકના બે હજાર એકસો પંચોતેર કિલોમીટરનો અસાધારણ વેગ પ્રદાન કરતું ટર્બોજેટ એન્જિન તેણે રચેલી ડિઝાઇન પ્રમાણે બનાવાયું હતું. ફોટો જોઈ લો. ટર્બોજેટ એન્જિનની રચના બતાવતો ડાયાગ્રામ પણ રજૂ કરું છું. MiG twenty વનનો પણ ફોટો જુઓ. પાંખોવાળા MiG twenty વનને જાણે કે એન્જિન ન હતું, બલકે તુમાન્સ્કીના ખુદ ટર્બોજેટ એન્જિનને પાંખો હતી. મોરાથી શરૂ કરીને છેક પૂંછડી સુધી માત્ર એન્જિન. વિમાન સુપરફાસ્ટ હોય તે મુખ્ય તકાદો, તેથી આર્ત્યમ mikoyanનું અને મિખાઇલ gurevichનું કામ જરા મુશ્કેલ બન્યું. ઇન્ટરસેપ્ટર પ્લેન અતિશય વેગે ઉડે માટે સામી હવા અતિશય વેગે એન્જિનમાં પ્રવેશે દેખીતું છે. આમ તો મુખ પાસે હવાનો ભરાવો થતો નથી, કેમ કે ત્રાંસા પાંખિયાના હરોળબંધ ચક્રો ધરાવતું અને મિનિટના વીસ હજાર કે તેના કરતાં પણ વધુ આંટા લેખે ફરતું કોમ્પ્રેસર તે હવાને તરત અંદર ખેંચી લે છે. ભીંસ આપી તેને સંકોચી પણ નાખે છે, જે જરૂરી છે. સંકોચાયેલી હવા કુદરતી રીતે તપી નીકળે છે. સાયકલમાં કદી હવા ભરી હોય, પંપ પડે તો પંપ તપી નીકળે છે, એ વાત યાદ રાખો. એન્જિનની દહન ચેમ્બરમાં સંકુચિત અને તપેલી હવા બળતણ સાથે ભળે એટલે બળતણ સળગતા અતિમાત્રાએ હવા ગરમ થાય છે, વિસ્તરણ પામે છે અને દબાણભેર પાછલા છેડે બહાર નીકળે છે, જે થ્રસ્ટ પેદા કરે છે. mikoyan અને gurevich સામે મોટો ઇજનેરી પડકાર એ જાગ્યો કે ઝંઝાવાતી વેગે કોમ્પ્રેસર જોડે ટકરાતી હવા તેના ચક્રોને ફરવા ન દે. આ ફોટામાં ચક્રો જુઓ. વિમાનની ઝડપ ઓછી હોય ત્યાં સુધી એન્જિન કામ આપે, પણ ઝડપ અતિમાત્રાએ વધ્યા પછી નહીં. ઓચિંતું ટર્બોજેટ એન્જિન બંધ થતાં વિમાન તૂટી જ પડવું રહ્યું. આ સમસ્યાનો તોડ કાઢવા mikoyan gurevichની જોડીએ શંકુનું આયોજન કર્યું. મિશ્ર ધાતુનો બનેલો શંકુ પ્લેનના મોઢામાં બેસાડ્યો, જે ઝંઝાવાતી હવાની ઝડપને ઘટાડી નાખતો હતો. વિમાનની સ્પીડ પ્રમાણે હવાના વહન માર્ગને સાંકડો યા પહોળો કરી શકાય તે માટે શંકુને તેમણે મૂવેબલ પણ બનાવ્યો. ખરેખર તો સામી હવા જેના માટે દાખલ થાય તે પોલાણમાં શંકુ જેવી અડચણ મુકાય જ નહીં, કેમ કે ત્યાં બોળા દ્રષ્ટિફલકનું મોટા કદનું રેડાર હોવું જોઈએ અને સામાન્ય રીતે હોય છે. mikoyanએ તથા gurevich MiG twenty one માટે ટચુકડા રેડાર વડે ચલાવી લેવાનું થયું, જેનો ડાબે જમણે દ્રષ્ટિફલક માત્ર સાઠ ડિગ્રીનો હતો. રફાલનો એકસો ચાલીસ ડિગ્રીનો છે. MiG twenty વનનો તરત નજરે ચડતો બીજો ભાગ તેના મોઢા પરનો લાંબો સળિયો છે.
સહેજે ધારણા બંધાય કે સુપરસોનિક પ્લેન તેના વડે ધ્વનિ પટલને અર્થાત સાઉન્ડ બેરિયરને ભેદે છે. હકીકત એ નથી. વાસ્તવમાં MiG twenty વનના તે સળિયાના ટેરવે પીટોટ ટ્યુબ છે, ગતિમાપક નળી છે. નળીમાં પ્રવેશતી સામી હવાનું દબાણ MiG twenty વનની ઝડપ કહી આપે છે, જે પાયલટ સામે ડિસ્પ્લે થાય છે. નળીનું મોઢું અહીં બતાડ્યું છે, તે જોઈ લો. મિકોયાને અને તેના સહયોગી ગુરેવિચે MiG twenty one માટે ઇન્ટરસેપ્ટરનો જ રોલ કેન્દ્રમાં રાખ્યો હતો. શત્રુ પ્લેનને ઇન્ટરસેપ્ટ કરવું એ જ તેની મૂળભૂત ભૂમિકા હતી, એટલે સ્ફૂર્તિ, સ્પીડ અને સમય ત્રણેય અગત્યના હતા. સ્ફૂર્તિ માટે વિમાનની પાંખો તેમણે બુઠ્ઠી રાખી. લિફ્ટ અને સ્પીડ માટે વધુ મદાર સર્ગેઈ તુમાન્સ્કીએ ડિઝાઇન કરેલા ટર્બોજેટ એન્જિન પર રાખ્યો. આ યુક્તિભરી ઢાંચાગત વ્યવસ્થાએ MiG twenty વનને ઇન્ટરસેપ્ટર તરીકે ખરેખર અફલાતૂન બનાવી દીધું. ઇઝરાયલ, અમેરિકા તથા અન્ય પશ્ચિમી દેશોને, મુખ્યત્વે નાટો દેશોને MiG twenty વનની ખાસિયતોએ ફિકરમાં નાખી દીધા. ઇઝરાયલ વધારે ચિંતિત બન્યું, કેમ કે સોવિયત રશિયાએ તેના શત્રુ ઇજિપ્ત, સિરિયા તથા ઈરાકને MiG twenty one મોટી સંખ્યામાં વેચ્યા હતા. ઇઝરાયલના જીન થોમસ નામના મોસાદ જાસૂસે એકવાર ઇજિપ્તના એક પાયલટને MiG twenty one તફડાવવાના પૈસા ઓફર કર્યા. સારી એવી રકમ હતી. પાયલટે ઓફર સ્વીકારવાને બદલે ભાંડો ફોડી નાખ્યો. ઇજિપ્તની સરકારે તરત જીન થોમસને ગિરફ્તાર કરી ફાંસીએ લટકાવી દીધો. ઇઝરાયલની મોસાદનો બીજો પ્રયાસ પણ ન ફળ્યો. અંતે ઈરાકના મુનીર રેફદા નામના પાયલટે પુષ્કળ નાણાંના બદલામાં અને તે ઉપરાંત ઇઝરાયલનું નાગરિકત્વ તેને અપાય તે વચનના બદલામાં ઓગણીસો ચોસઠમાં પોતાના હસ્તકનું MiG twenty one Israel લાવી દીધું. ઇઝરાયેલે વિમાનના પાર્ટ છૂટા પાડ્યા, બરાબર તપાસ્યા, ફરી જોડ્યા અને ઓગણીસો અડસઠમાં તે પ્લેન અમેરિકાને અભ્યાસ માટે મોકલી આપ્યું. આ બધું જાણ્યા બાદ પ્રશ્ન થાય કે જે પ્લેનમાં ઇઝરાયલને તથા અમેરિકાને આટલો રસ પડ્યો હોય, જે પ્લેન જગતના સાઠ કરતાં વધુ દેશોએ વસાવ્યું હોય અને જે પ્લેનના ઉત્પાદનનો કુલ જુમલો અગિયાર હજાર ચારસો છન્નું હોય, તે ફ્લાઇંગ કોફિન એટલે કે ઉડતી શબ પેટી તરીકે વગોવાયું કેમ? અમુક હદે વગોવણી દુષ્પ્રચાર છે. બીજી તરફ MiG twenty વનના અકસ્માતો વિશે એ વાત ટાંકી શકાય કે જે તેના સંચાલનની તાલીમ માટે ઓગણીસો બાસઠમાં રશિયા ગયેલા આપણા પાયલટોને રશિયન દ્રોણાચાર્યોએ કહી હતી. દ્રોણાચાર્યનું કથન હતું, આ પ્લેન જો તમે ઉડાડી શકો છો તો પછી જગતનું ગમે તે પ્લેન ઉડાડી શકશો. મતલબ એ થયો કે MiG twenty વનનું સંચાલન કરવું જરા મુશ્કેલ છે. પાયલટની વધુ કસોટી ટેક ઓફ અને લેન્ડિંગ વખતે થાય છે. વિંગ એરિયા ઓછો હોવાને કારણે લિફ્ટ ઓછી મળે, માટે રનવે પર પ્લેનને કલાકના ત્રણસો સાઠથી ત્રણસો એંસી કિલોમીટરની ઝડપે દોડાવવું રહ્યું. સહેજ પણ શરત ચૂક ન ચાલે, કારણ કે પ્રત્યેક મિની સેકન્ડનું એ વખતે મહત્વ હોય છે.
લેન્ડિંગ વખતે પણ બસો નેવુંથી ત્રણસો વીસ કિલોમીટર જેટલી ઝડપ હોવી જોઈએ. બીજી એક વાત છે, આર્ત્યમ મિકોયાને તથા મિખાઇલ ગુરેવિચે MiG 21 ઇન્ટરસેપ્ટરની ભૂમિકા માટે બનાવ્યું છે. આમ છતાં તે પ્લેન વસાવનારા ઘણા દેશોના હવાઈ દળોએ તેને ગ્રાઉન્ડ એટેક માટે વાપર્યું અને ફરિયાદ પાછી એ કરી કે પાયલટને ગ્રાઉન્ડ બરાબર દેખાતું નથી, લાંબો મોરો નડે છે. વાસ્તવમાં MiG twenty one ground attack માટે છે જ નહીં. વિમાનની ટૂંકી રેન્જ તેનું બીજું નબળું પાસું લેખવામાં આવે છે. વિમાન સરહદનું સંતરી છે. બોમ્બ મારાના લાંબા મિશન પર તેણે જવાનું હોતું નથી, માટે લાંબી ઉડ્ડયન મર્યાદા આવશ્યક નથી. બીજું, પુષ્કળ બળતણ લઈને વિમાનનું વજન વધારવાનો બી કશો મતલબ નથી, કારણ કે તે પછી એની ઝડપ ઘટાડી નાખે છે. વધુ એક ધ્યાનમાં લેવા જેવો મુદ્દો, લડાયક જેટને ખાસો જ ઘસારો પહોંચે છે અને MiG 21ને તો સખત પહોંચે. Hydraulic cylinder, bearings, tyre, brake, gasket વગેરે પુષ્કળ માવજત અને મરામત માગી લે છે. અમુક પાર્ટ તો થોડા વખત પછી બદલવા જ જોઈએ. ઓગણીસો પંચ્યાસીમાં સોવિયત રશિયાએ MiG 21નું પ્રોડક્શન બંધ કર્યા પછી ભારતીય વાયુસેનાને પાર્ટ્સની ખેંચ પડવા લાગી. વાયુસેનાએ ઘણા MiG 21 યાંત્રિક ક્ષતિને લીધે ગુમાવ્યા. એક છેલ્લી વાત, ડિસેમ્બર સોળ ઓગણીસો એકોતેરની તારીખે સ્વતંત્ર બાંગ્લાદેશનો જન્મ થયો. તેમાં છેવટનો નિર્ણાયક ફાળો ભારતીય વાયુસેનાના MiG 21નો હોવાનું કેટલા લોકો જાણે છે? પાકિસ્તાન ઓગણીસો એકોતેરનું યુદ્ધ હારવાની અણી પર હતું, છતાં બાંગ્લાદેશનો પાકિસ્તાની ગવર્નર અબ્દુલ મલિક તથા લશ્કરી અફસરો નવો પેંતરો રચવા માટે ડિસેમ્બર ચૌદ ઓગણીસો એકોતેરના દિવસે ગવર્નર્સ હાઉસમાં ભેગા મળ્યા હતા. અમેરિકાનો સાતમો કાફલો પાકિસ્તાનના બચાવ માટે ઢાકા તરફ આવતો હતો. આથી પાકિસ્તાનીઓ આશાવાદી હતા, ગવર્નર આશાવાદી હતો અને અફસરો પણ આશાવાદી હતા. આ સૌની મંત્રણા ગુપ્ત હતી, પણ ભારતના રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના જાસૂસો તેની બાતમી મેળવી ચૂક્યા હતા. વિંગ કમાન્ડર ભૂપેન્દ્ર બિશ્નોઈ તથા વિંગ કમાન્ડર સ્વરૂપ કોલ, કે જેઓ પાછળથી એર માર્શલ બન્યા, તેના સહિત ચાર ભારતીય હવાબાજો પોતપોતાના MiG 21 સાથે ઉડ્યા. સાથે એક બે હન્ટર પણ હતા. રોકેટ મારા વડે ગવર્નર્સ હાઉસના ભૂકા બોલાવી દીધા. ભારતના હાથ બહુ લાંબા હોવાનો તે જડબે સલાક પુરાવો હતો. ત્રાસી પાસ થયેલા ગવર્નરે રાજીનામું મૂકી દીધું. બે દિવસ બાદ પાકિસ્તાની સૈન્યનો જનરલ નિયાઝી ભારતના શરણે આવ્યો. પૂર્વ પાકિસ્તાનના અસ્તિત્વ પર તે દિવસે પાણી ફરી વળ્યું અને બાંગ્લાદેશનો જન્મ થયો. mikoyan અને gurevich ના MiG 21 સાથે આવી તો કેટલીય નાટ્યાત્મક ઘટનાઓ જોડાયેલી છે. આ લાજવાબ પ્લેન વિશે બીજું ઘણું બધું કહી શકાય તેમ છે, પણ અહીં જ અટકું છું. ધન્યવાદ.